કારણ કે જાય છે હવે. તમે જો છો, આ જાય છે હવે. હવે આપણો પ્લાન કેન્સલ થઈ ગયો છે ને જાય છે આ. તો શું પ્રાર્થના કરશો માતાજીની? અને અમે જમતા હતા રોજ સાંજે સાડા નવે દસ વાગે, આજે જમવાનું વહેલા થઈ ગયું છે. જુઓ, આજે જમવાનું વહેલા થઈ ગયું છે ને જમીને નીકળશે હવે. નહીં તો શું લાવશો તમે અમારા માટે?
કઈ નહીં.
હા, અમૂલ તો આવું યાર, ખોટું ખોટું તો બોલાયેલા એ નહીં, કશું નહીં લાવ. પ્રસાદી તો લાવે, પ્રસાદી લાવશે. જો બોલો, શું કહેવાનું? હે ભગવાન, માતાજી, શું થશે મારું? જોયું તો તમે બન્યા રહેજો આપણા બ્લોગમાં લાસ્ટ સુધી. કેવું લાગ્યું જમવાનું? આ છે રોટલી અને શાક, અને આ છે, કોણ છો તમે? અમે તો ઓળખીએ છીએ, તમે પણ ઓળખો છો? તો નથી ઓળખતા તો શું આપણે અમને જમવાનું આપવું જોઈએ? આપવું જોઈએ. હા, તો હવે આમનું જમવાનું બંધ, હા, કાલથી. કારણ કે શું કહેવાય, જો આપણને ઓળખતા જ નથી તો શું? તમારા લોટામાંથી અમે પાણી પી શકીએ? પી શકીએ એમના લોટામાંથી. પાણી ઠંડુ છે, સરસ. તો આવી જાઓ પાણી પીવા. અને પાણી થોડું મજા ના આવે પીવા નહીં. જો સાથે કંઈક બીજું પણ પીવાય છે જે આપણને ખબર જ નથી અત્યાર સુધી. એ હોત હવે કહેવામાં છાશ, છાશ મારી ફેવરેટ છે, તો તમે અમને છાશ આપજો. નહીં આવો આપણને છાશ એ પણ ના મળે, બોલો. અને આપણે જમવાનું બનાવીને આપીએ છતાંય આવું ના હોય. હા, બિલકુલ હોય. તો બન્યા રહેજો લાસ્ટ સુધી આપણા બ્લોગમાં. અને આ
તો બજારમાં તો સરસ રમકડા મળી રહ્યા છે, પણ એ ચકડોળ ને એવું બંધ છે, મેળામાં પરમિશન નથી બધા હિંચકા હિંચાવાની કે ચાલુ કરવાની. તો બહુ ભીડ નથી, બહુ ઓછી ભીડ છે. તો દર્શન એમાં જાય છે આ બધા. તો ચલો આપણે ઘરે મળીએ. બોલો બહુચર માની જય. ને મા બહુચરાજીમાં બધાની મનોકામના પૂરી કરે એવી માને પ્રાર્થના છે. કેરી આવી ગઈ મારી ફેવરેટ. દર્શન કરી લો, બેચરાજીમાં આવી ગયા છે આપણે. બોલો બહુચર માની જય.
માતાજી, જય દ્વારકાધીશ. હાર્દિક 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 અને હાર્દિક સ્વાગત છે ફરીથી નવી વાર આપણા બ્લોગમાં અને નવા બ્લોગમાં. અને મેં કીધું હતું કે કાલે કે જવાના જ છે બહાર ચૈત્ર પૂનમે માં બહુચરાજીના દર્શન કરવા, બેચરાજી બહુચરમાના દર્શન કરવા પગયાત્રાથી ગયા હતા એમના ફ્રેન્ડને બધા જ, તો જઈને આવ્યા છે. જો આપણે મેં તૈયાર કર્યું છે કંઈક મારું ફેવરેટ, તમે જોઈ શકો છો મારું ફેવરેટ છોટાવાલા. હમ આ એની સુઈ ગયા છે. કાલે સાંજે ગયા હતા, જમવાનું જમીને સાત વાગે પછી, અને સવારે વહેલા પહોંચી ગયા હતા બેચરાજીની અંદર, માના દર્શન કર્યા અને પ્રસાદી પણ લાવ્યા છે. અને હવે આપણે આવ્યું છે શું કહેવાય એમનું સેવા પાણી કરવાનો ટાઈમ, કે જઈને આવ્યા તો થાકી તો ગયા છે, નાસ્તો પણ નથી કર્યો, આવીને સુઈ ગયા છે. તમે જોઈ શકો છો થાકી પણ બહુ ગયા છે. અડધી આંખ ખુલી છે ને અડધી આંખ બંધ છે, તમે જોઈ શકો છો. અને આપણે પગયાત્રા કરતા હોય ને તો ચપ્પલ પહેર પહેરીને જવાના હોય, પણ જલ્દી જલ્દીમાં એ છે ને શૂઝ પહેરીને ગયા. શૂઝ બતાવું તમને કેવા થઈ ગયા છે. અને એમના પગ પણ સૂજી ગયા છે, ફોડા પણ થઈ ગયા છે. તો હવે આપણે એમના પગ ધોઈશું. પહેલાં એમના પગ જોઈ શકો છો તમે કેવા છે. તો આપણે પહેલાં એમના પગ ધોઈશું. હું ધોઉં છું, આપણે નહીં, એટલે સેવા પાણી કરવી જોઈએ.
કેટલો ચોખ્ખો પગ ધોયો છે મેં. આ છે. હવે હવે હું પાણી લઈ આવું. હવે પગ ધોઈ દીધા છે અને હું છે ને આ પાણી બહાર આમ તો અને હાથ પણ ધોતા આવું અને તમને પ્રસાદી બતાવું શું પ્રસાદી લાવ્યા છીએ. હા, જસ્ટ વન મોડા આવ્યા હતા એટલે રાત્રે મોડા પહોંચ્યા હતા, સવારને વહેલા, તો કંઈ ખરીદી બહુ નથી કરી, બસ પ્રસાદી લાવ્યા છીએ. તો માતાજીની અસીમ કૃપા છે જે આપણને પ્રસાદી નસીબ થઈ છે. તો તમને પ્રસાદી બતાવું. આ છે પ્રસાદી મા બહુચરમાની. બોલો મા બહુચરમાની છે પ્રસાદી છે. આ રેવડી અને આ સાકરિયા પ્રસાદી છે, બધાને હમણાં આપશું. અને પહેલા જ આપણી યુટ્યુબ ફેમિલીને. તો હાલ જ હું પાણી લઈને આવું, પછી પાણી આપી એમને પીવા. આવીને તરત જ સૂતા છે અને કઈ નાસ્તો.
આ પૂરી લાલ થઈ ગઈ છે, જોઈ શકો છો તમે. પગ જો મેં ધોયા છે, કેવા છે, એકદમ સાફ સુથરા છે ને પગ.
અને આ કાચી કેરી ખાવાનું ભૂલશો નહીં, મરચું પણ નાખ્યું છે. ને ઉઠે ને પહેલાં આપણે કાચી કેરી ખતમ કરવાની છે. એક કેરી મારા તરફથી તમારા માટે. આ એ જો પાણી.
લઈ જાઓ ઠંડુ પાણી પીવા, ઠંડુ ઠંડુ પાણી. આ બાલ નહીં લે બ્લોગ. પિયુષ, કેવું લાગ્યું પાણી? સારું લાગ્યું? ઊંઘ પૂરી થઈ નથી?
Right.
કેટલા વાગ્યા? આમાં નવ મિનિટની વાર છે. એનો કહેવાનો મતલબ એવો છે, અંગ્રેજ જતા રહે પણ અંગ્રેજી અહીંયા છોડી ગયા. અંગ્રેજ અંગ્રેજી કેમ ના લઈ ગયા? અંગ્રેજો લઈ ગયા હોત તો સારું નતું? સોંગ પણ ના હોત. એ બી સીડીમાં અક્ષર ઝાઝા રે, એબીસીડી જ ના હોત તો ઝાઝા અક્ષર કેવી રીતના હોત? પાણી પીવું હોય તો પી લો, નજર ના લગાવ પાણીમાં. તો ચલો એમને જમવાનું આપી દઈએ અને પછી મળીશું નવા બ્લોગમાં કંઈક નવું ને અનોખું યુનિક વસ્તુ લઈને. તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય હિન્દ, વંદે માતરમ.